ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો આપણી બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 8 અને આપણે આવ્યા હતા દાદાના મંદિરે દીવા કરવા. દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. હાલો, હવે આપણે કપાસમાં પાણી વારે છે એ બાજુ જાય અને દૂધ તો ભરી આવ્યો, તમે જોઈ લ્યો. હાલો, હવે આપણે કપાસ ઢારો ચક્કર મારતા આવી. હા, તો આ છે વાડીની, આ વાડીનો માંડવો. માંડવામાં, આપણા માંડવામાં ખડ નથી કંઈ, લગભગ તો નથી. જો આ રાતો રાતો દેખાય, ખડની દવા મારીને તે બધું ભરી ગયું. ટૂંકમાં થોડું થોડું હતું, બહુ નહોતું. અને ચીકુડીમાં ચીકુ આવે જ છે મસ્તીના, ઝીણા ઝીણા. અને અહીંયા આગળ છે ને રમેશભાઈ, એ પાણી વારે છે. જો તમે અત્યારનો વ્યૂ જો મસ્તીનો. ટોલી ટોલી મેં પછી ઓલો કર્યો હતો, કહેતો હતો ને દેખાડી. જો અહીંયા પાણી હાલે છે કપાસમાં. કપાસને આ બીજું ત્રીજું પાણી છે. એક વરસાદ પહેલાં પાયું હતું, પાછું વરસાદ પછી પાછું જમાવવા પાયું હતું, કેમ કે પાછી વરસાદની આગાહી હતી ને ત્રીજી વાર પાણી હાલે છે. અને આજ કરે એક મૂકીને એક પાવાના છે. આ પાયું, આ નહીં પાવાનું, પાછું વળી આ પાવાનું. અને મજા એવી છે કે આ હેઠે તો ઓલા હેઠે સુધી જાય પાણી. અને ખાલી અહીં વગરથી જ જો નાકા વારે ની રીતે નાકા વારવાના, પાણી અહીંથી ઓલા હેઠે સુધી એમને વહી જાય. હાલો, હવે આપણે ઘરે જઈએ અને શું બનાવ્યું છે જમવાનું એ જોઈ. શિરામણમાં છે ચા અને થેપલા. આજથી ચાનું શુભ મુહૂર્ત કરવાનું છે, પીવાનું, ચા પીવાનું ચાલુ કરવાનું. હાલો, ફટાફટ હિરાવી લઈ. તો વાગ્યા છે બપોરના 12 અને હમણાં આવ્યા હતા આપણા સબસ્ક્રાઈબર મિત્રો જ, તમે સબસ્ક્રાઈબર મિત્રો જ આવ્યા હતા, ઘી લઈ ગયા છે. ટૂંકમાં ઘી આપણે આપીએ એટલે ઘી લઈ ગયા છે. તો 4 કિલો જેવો ઓર્ડર હતો, તો એ હમણાં લઈ ગયા, આવ્યા હતા અને બેઠા ઘણી વાર અને સારું ફીડબેક એને આપ્યો કે સારું હતું ઘી. તો અને અત્યારે હાલો આપણે જોઈ શું બને છે રસોઈમાં. વેર is રસોડા? रसोड़े में क्या बन रहा है?
कौन?
रसोड़े में रोटली का લોટ बन रहा है. હું ઉફાણા મારે ભાત વગેરે, ડુંગળી ટમેટા નાખીને મસ્તીના. શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે ડુંગળી હું તો એમને બી ખાતો જ કે. તો હાલો, આપણે ભાત બની જાય એટલે જોઈ. મિત્રો, જમવાનું આવી ગયું છે ભાત આંગણ વૈરી, શું કહેવાય.
કેટલા ભાત લેતા? ભાત જ કર્યા લે, બીજું કંઈ કર્યું નહીં કે નહીં આવડતું હોય છે લે.
લાડવા છે, ઘૂઘરા
હા હા, ના છે છે, હું મારી ભૂલ, sorry.
Sorry, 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 sorry.
ઘૂઘરા આવ્યા છે, લાડવા છે, દહીં છે, દૂધ છે, છાશ છે, માખણ છે. એટલે કંઈ યાક બ્યાક કર્યું નહીં, બાઈ નારાજ થઈ ગઈ. ચાલો આપણે ખાઈ લઈએ. મિત્રો, વાગ્યા છે 4 જેવો સમય થઈ ગયો છે અને આપણે લકીને રોકી બે ભૈરા ત્યાં. હાલો એને નવરાવી નાખી જરીક. અહીંયા બાઈને ડુંગળી હુકવવા નાખી હતી, ડુંગળી ઘરની જ છે, હુકવવા નાખી દીધી હતી. ચાલો આપણે એને નવરાવી નાખી. હલો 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 હલો, નવરાવવા છે બેને ભૈરા બે. હાલો તો એને નવરાવી લે, બાંધવા જ જોઈએ, નકર રહે નહીં. નાવાની ઉતા મરતા જો બે પાણી પીવા જાય, પાણી અહીંયા જ પીએ.
बस हवा निकल गई।
મિત્રો, મસ્ત મજાના નવરાવી તો લીધા છે, તો એ વરી પાસે ભરાઈ રહે. જો એ ભાઈ કમરા મારે.
મિત્રો, વાગ્યા છે 5 અને બે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ત્રણથી રમતા હતા બે અને ગાયુંને નખાઈ ગયું છે પાછું. જાલ ત્રાહી નાખી જો હે, હાલો, તેને નખાઈ ગયું છે. તો હવે આપણે છે ને દોવાની જ છે એને અને વાટી આવ્યા હતા હમણાં. તો હાલો, આપણે ઓલી વાડી ઘૂમરો મારતા આવીને જોતા આવી. મિત્રો, થોડુંક કામ આવી ગયું નથી, આપણે ગોલાઈ જવાનું હતું કે હાલો ગોલાઈ જતા આવી. ગોલાઈ જતા આવીને પાછા ઘરે આવીને આપણે ઓલી વાડી ચક્કર મારી જાવ, પછી ગાડી દોવાનું ટાણું થઈ ગયા. અમિતની જાહલ ને બધા અહીં ચરે છે. યોગેશભાઈ,
એક લાઈન આવતા એક વાત કહું.
ચાલો દે ફરી ગયા. એ બટકી ના ભર લ્યો પર મારી.
ભરી લ્યો ભાઈ. वो दूसरा गांव है।
आपा पीर लाखा सार भी हो जाता है।
वो दूसरा गांव है आपा।
ઘર ભેગું થાને ભાઈ.
અમે કોઈ કે કોઈ પાક ઉપર સાઈટી નથી. એ બોટલ અમે લઈ તો જ અમને ઉરિયા અને પાછો એવો એગ્રો વાળા.
તો તમે જોયું, એ ખેડૂતોની મિટિંગ હતી. આપણે અહીંયા પૈપી હતી એસઆરના પંપે. તો અહીંયા રોકી અને લકી પણ બેઠા છે અને ગાયું દવાઈ કહે છે. તો ફટાફટ આપણે દૂધનો કેન આવી ગયો, તો ફટાફટ દૂધ દેતા આવી ડેરીએ. મોડું થઈ જાય, મોડું થોડું થઈ ગયું છે, પણ હાલો ફટાફટ દેતા આવી. તો હો આ ભર ડબલીમાં આટલું તો લઈ જાઓ.
ના કરે, એક લઈ લીધી કાકા તમે. તમને ના દઉં, લાખ રૂપિયા દ્યો તોય ના દઉં.
गजब बेइज्जती है।
તારા મારા મિત્રો, આપણે ઘરે આવી ગયા હઈ અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હઈ. હલો, આપણે દાદાના મંદિરે દીવા કરતા આવી. લાઇટ વહી ગઈ છે આજે, કાલની વાયરિંગ કાલે વહી ગઈ હતી, પણ કાલે આપણે મેળામાં હતા એટલે આપણે કંઈ ખબર નથી, મને નથી ને તમને નથી. હાલો, આપણે ખાઈ ખા દીવા કરતા આવી. તો મિત્રો, આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. અને લાઇટ વહી ગઈ છે એટલે જમવાનું હું બનાવ્યું છે હું બતાવું. હું બનાવ્યું જમવાનું? ઝુમખડીનું શાક બને. ઝુમખડી જોઈ તમે? કેટલા જોઈ જરીક કમેન્ટ કરી નાખજો કે હા, અમે ઝુમખડી જોઈ છે. તો હાલો, આપણે બતાવું કેવું કે ગલકા જેવું જ થાય શાક એનું, ગલકાનું ને તુરિયાનું ને થાય ને એ ટાઈપનું થાય. તો હાલો, આપણે વાં જઈને જોઈ લઈ.
ઝુમખડી.
આ છે ઝુમખડી. ઝુમખડીનું શાક આવું હોય, ટમેટા કાચું ને રોટલા ને પોપા જમાઈ મીંડા. હાલો, આપણે જમી લઈ. તો બે માટી અહીંયા આવી ગયા છે. હા, દે, અડધી અડધી રોટલી દે. ભલે માં ઓલે ઘેર ખાઈ આવ્યા, પણ થોડી થોડી દિયો. દે દે, તું દે, અડધી અડધી કર ના. હા, એમ. એ ઓલાને દે મરચી. હા, હવે આને દે દે. હા, હા. ધરાણા આંગળીમાં ઓલે ઘેર ખાધી અડધી અડધી. જો, ચાલુ થઈ ગયા. મિત્રો, એ ચારા લખણો કેવો છે જોજો. એ અટાણે એ પાપરા કરે છે ભાઈ, અને ઓલો હે ને એ આંગળી ખાઈ જાય ને રોટલી. પછી આ ઈમણું જોહે ને એટલે પરબારો બાથી પરબારો આમ રમા સટી કરી આગળ ચાલુ કરી દે પરબારા. એ જીરી જીરી ખાય. જોજો, આની પૂરી કરી દીધી. ગઈ રોટલી. એ જો જો, ના ના, લે ને. હે, આગળ ઓલો મૂકીને ગયો ને તો કોતર તાણ લીધો, રહી ગયો.
રહી ગયો તીન કોઈ ના.
રોકીને રોટલી રહી ગઈ.
હવે કોઈ નહીં દે.
હવે કાં દઈએ?
ભલે પગ સાહેબ.
ડાયો ડાયો થવા ગયો ને ઘૂમરો મારવા ગયો હમણાં તો ઓલો ભાઈ કોતરો તાણ લીધો, રોટલી કોતરામાં તો મૂકીને. મિત્રો, તમને એવું લાગે ને કે વ્લોગ પૂરો કરી દેવો જોઈએ, તો વ્લોગ પૂરો કરી દઈ, નકર લાંબો થઈ જાય. આખા દીમાં કંઈ ખાસ બીજું કંઈ કર્યું નહોતું, ઘરે જ હતા અને કંઈ નવીન બહુ હતું નહીં, તો હું બહુ કંઈ જાજુ દેખાડું નથી. અને કૂતરા નવરાવ્યા એ જ કર્યું, બીજું કંઈ કર્યું નથી. આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર ન આવતો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કેવો ભાગ ગમે. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ. આંખો લાલ થઈ ગઈ એનું કારણ છે ફૂલ નીંદર આવે છે. કાલે 12-1 વાગે ઘરે આવ્યો હતો એટલે વધારે નીંદર આવે છે. તો હાલો, સુઈ જાય ને મળીએ કાલના તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.